મિત્રો, જો માગશર પૂર્ણિમાના દિવસે જો તમે શિવલિંગ ઉપરથી આ એક વસ્તુ લઈને આવી જશો તો મિત્રો, તમારા ઘરમાં ક્યારે પણ ધનની કમી નહીં થઈ શકે. કારણ કે મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં માગશર પૂર્ણિમાના દિવસનું બહુ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. તેની સાથે જો તમે આ માગશર પૂર્ણિમાના દિવસે તમે ઉપાય કરી લો છો તો તમારી બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી શકે છે. તેમજ જો તમારા ઘરમાં દોષ હોય જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, નજરદોષ, બંધન દોષ અને કુંડળી દોષ હોય તો તેમાંથી પણ તમને મુક્તિ મળી શકે છે. તેની સાથે જ જો મિત્રો, પૂર્ણિમાના દિવસે અમુક કાર્યો એવા છે કે જે તમે કરી લો છો તો મિત્રો, તમારા ઘરમાં ખૂબ જ સુખ સમૃદ્ધિ આવશે, તેમજ પરિવારના બધા જ સભ્યોનો ધંધો પણ સારો ચાલવા લાગશે. જો કોઈની વર્ષો જૂની મનોકામના હોય તો મિત્રો, તમારે આ માગશર પૂર્ણિમાના દિવસે અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય અવશ્ય કરવા જોઈએ કે જેથી કરીને તમારી સમસ્ત પ્રકારની મનોકામના છે એ મહાદેવ તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી અવશ્ય પૂરી થઈ જશે. તો મિત્રો, આ માગશર પૂર્ણિમાના દિવસે તમે ઉપાય અવશ્ય કરી લેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરી, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. પૌરાણિક માન્યતા અનુસાર માગશર પૂર્ણિમાના દિવસથી જ સતયુગની શરૂઆત થઈ હતી. માગશર માસમાં મુખ્યત્વે ભગવાન શ્રીકૃષ્ણની પૂજા કરવામાં આવે છે. આ purnima અન્ય 32 purnima કરતાં પણ વધુ મહત્વ ધરાવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે. આ દિવસે સત્યનારાયણની કથા કરવામાં આવે છે. આ વર્ષે makshar punam 15 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, આ makshar punam છે એ ક્યારે છે તેમજ તેમાં તમારે કઈ પ્રકારે વ્રત કરવાનું છે એ વિશે પણ જાણશું. તેની સાથે જ મિત્રો, આજના દિવસે ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેયનો જન્મદિવસ પણ મનાવવામાં આવે છે. તેમજ ગુરુદેવ દત્ત જયંતીના રૂપમાં માગશર પૂર્ણિમાને પણ મનાવવામાં આવે છે. તેમજ મિત્રો, તમારે આ દિવસે કેવી રીતે વ્રત કરવું તેમજ આની તિથિ ક્યારે છે અને આ દિવસે તમારે એવા કયા ખાસ ઉપાય કરવા જોઈએ કે જેથી કરીને તમારી કામના પૂર્ણ થાય અને તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિ આવી શકે. તેની સાથે જ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જાણશું કે માગશર પૂર્ણિમાના દિવસે મહાદેવની પૂજા અર્ચનનું પણ ખાસ મહત્વ છે.
આથી જો તમે શિવલિંગ ઉપરથી આ એક વસ્તુ લાવીને તમે પોતાના મંદિરમાં અર્પણ કરી દેશો તો મિત્રો, અવશ્ય તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થશે અને લક્ષ્મીમાનો વાસ તમારા ઘરમાં થશે, કે જેથી કરીને ક્યારે પણ તમારા ઘરની લક્ષ્મી ખૂટી નહીં શકે. તો મિત્રો, માગશર માસની purnima એટલે દત્તાત્રેયનો જન્મદિવસ પણ આજે ઉજવવામાં આવે છે. મિત્રો, આ માગશર purnima છે એ ભગવાન મહાદેવને પણ સમર્પિત છે અને આ દિવસે લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજાનું પણ વિધાન છે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં પૂર્ણિમાનું બહુ જ મહત્વ છે. purnima છે મહિનામાં એક જ વાર આવે છે. માગશર માસની purnima છે કે જે મિત્રો મૃગશિરા નક્ષત્રથી યુક્ત છે. મિત્રો, આ નક્ષત્ર છે એ ચંદ્રમાનું નક્ષત્ર માનવામાં આવે છે અને આ મહિનો છે એ ભગવાન શ્રીકૃષ્ણને સમર્પિત છે. તેની સાથે જ મિત્રો, આ દિવસે કૃષ્ણ પૂજા કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને મિત્રો, આ માગશર મહિનામાં ગીતા જયંતી પણ આવે છે. તેમજ મિત્રો, ભગવાન શ્રી વિષ્ણુ અને લક્ષ્મી માતાને પણ આ purnima છે એ સમર્પિત છે. આથી જો તમે તેની પૂજા આરાધના આ દિવસે કરો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ મિત્રો, તમે મહાદેવની પણ પૂજા અર્ચના કરો છો તો આ દિવસે તેનું પણ વિધાન છે. મિત્રો, આ પૂનમની રાત્રિ છે એને મહારાત્રિ કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ આ રાત્રિમાં મહારાસની પણ રચના કરી હતી. તેની સાથે જ મિત્રો, આ માગશર પૂર્ણિમાના દિવસે જો તમે વ્રત રાખો છો અને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળો છો તો મિત્રો, તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ માગશર પૂર્ણિમાની તિથિ છે એ ખાસ ચંદ્રદેવને સમર્પિત છે. આટલા માટે મિત્રો, આ દિવસે ચંદ્રદેવની પૂજા અર્ચનાનું પણ વિધાન જણાવવામાં આવ્યું છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ચંદ્રદેવના દર્શન કરવાથી આપણા મનને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ મિત્રો, જો તમે માગશર પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચન કરો છો તો તમને ઉત્તમ ફળને પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ તમારી સમસ્ત મનોકામના છે એ પણ પૂર્ણ થાય છે. આથી મિત્રો, જો તમે પૂર્ણિમાના દિવસે વહેલી સવારમાં ભગવાન શિવના મંદિરે જઈને તમે શિવલિંગનો અભિષેક કરો છો તો પણ તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ પૂર્ણ થાય છે અને આ માગશર પૂર્ણિમાના વ્રતનું પૂરેપૂરું ફળ તમને મળે છે. તેની સાથે જ મિત્રો, ઘણા લોકો હોય છે કે આજના દિવસે પોતાના કુળદેવીની પણ પૂજા અર્ચના કરતા હોય છે. આથી મિત્રો, તમે જે પણ દેવી દેવતાને માનતા હોવ એની તમારે પૂર્ણિમાના દિવસે અવશ્ય પૂજા અર્ચના કરવી જોઈએ. આનાથી પણ તમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણે હવે આ માગશર પૂર્ણિમાની તિથિ વિશે જાણીએ. તિથિનો આરંભ છે 14 ડિસેમ્બરના દિવસે સાંજે 5 વાગ્યેથી આ તિથિ ચાલુ થાય છે અને 15 ડિસેમ્બરના રોજ બપોરના લગભગ 2 વાગ્યાને 30 મિનિટે પૂરી થશે. મિત્રો, આ પૂર્ણિમાની તિથિ છે એમ તો રાત્રિની તિથિ કહેવામાં આવે છે. અને મિત્રો, આ દિવસે આખા ચંદ્રના જ આપણે દર્શન કરી શકીએ છીએ અને આજે ગુરુ દત્તાત્રેયનો જન્મદિવસ પણ મનાવવામાં આવે છે. તેમજ મિત્રો, આજના દિવસે તમે ભગવાન શ્રીકૃષ્ણની પણ પૂજા કરી શકો છો અને સાથે તમે ભગવાન મહાદેવની પણ પૂજા અર્ચના કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે જો તમે આજના દિવસે જો તમે શિવલિંગ ઉપરથી આ એક વસ્તુ લઈને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરી દો છો તો મિત્રો, તમારા ઘરમાં ક્યારે પણ આર્થિક સમસ્યા નહીં આવી શકે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે એવી કઈ વસ્તુ શિવલિંગ ઉપરથી લાવવાની છે. તો મિત્રો, આ માગશર પૂર્ણિમાના દિવસે મિત્રો શિવ ભગવાનની પૂજા અર્ચન કરવાનું પણ વિધાન જણાવવામાં આવ્યું છે. જો મિત્રો, જ્યારે પણ આ purnima હોય ત્યારે તમારે વહેલી સવારે ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો પતાવીને સ્વસ્થ વસ્ત્રો પહેરીને તમારે ભગવાન શિવના મંદિરે જવાનું છે. તેની સાથે જ મિત્રો, તમારે સ્વચ્છ જળનો એક લોટો લઈ લેવાનો છે અને મિત્રો, તમારે 7 બિલીપત્ર લઈ લેવાના છે. તેની સાથે જ ત્યાં તમારે શિવલિંગની પૂજા અર્ચના કરવાની છે અને ભગવાન શિવના ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવાનો છે. જ્યારે પણ આટલી વિધિ પતી જાય પછી મિત્રો, તમારે ભગવાન શિવના નામનું સ્મરણ કરીને મિત્રો, એક બિલીપત્રનું પર્ણ તમારે લઈને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરી દેવાનું છે અને સાથે જ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાની સાથે જ મિત્રો, તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે. તો જો મિત્રો, જો તમે માગશર પૂર્ણિમાના દિવસે આટલી વસ્તુ કરી લેશો તો મહાદેવની કૃપાથી તમારા ઘરમાં ક્યારે પણ આર્થિક સમસ્યા નહીં આવી શકે. તેમજ મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તેની સાથે જ મિત્રો, આ માગશર પૂર્ણિમાના દિવસે તમે ભગવાન શિવની સાથે વિષ્ણુ ભગવાનની પણ પૂજા અર્ચના તમે કરી શકો છો.
જો તમે આજના દિવસે પીપળાના વૃક્ષમાં તમે જળ અર્પણ કરો છો તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. કારણ કે મિત્રો, પીપળાના વૃક્ષમાં પણ વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. તો મિત્રો, હવે આપણે માગશર પૂર્ણિમાની પૂજાવિધિ વિશે જાણીએ. માગશર પૂર્ણિમાનું વ્રત કરનાર જાતકોએ આ દિવસે વહેલા ઉઠી સ્નાન કરીને ઘરને સાફ કરી દરવાજા આગળ રંગોળી બનાવવી જોઈએ. પૂજાના સ્થાન પર ગંગાજળ છાંટીને પવિત્ર કરવી જોઈએ અને જો તમારાથી શકાય હોય તો ગાયનું છાણ લગાવવું જોઈએ. ત્યારબાદ તુલસીના પવિત્ર છોડને જળ અર્પણ કરવું જોઈએ. ગંગાજળ અને કાચા દૂધને મિશ્રિત કરીને ભગવાન વિષ્ણુ, ગણેશજી અને માતા લક્ષ્મીજીને સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ અબીલ, ગુલાલ, ચંદન, ફૂલ, તુલસીપત્ર અને અક્ષત ચોખા અર્પણ કરીને ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી અને પૂજામાં બેઠેલ લોકોને પ્રસાદ આપીને વડીલના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ મિત્રો, તમે આ માગશર પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથાનું પણ શ્રવણ કરી શકો છો. આથી તમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે આ માગશર પૂર્ણિમાના દિવસે તમારે એવી કંઈ ભૂલ ન કરવી જોઈએ કે જેથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ન આવી શકે. તો મિત્રો, જ્યારે પણ માગશર પૂર્ણિમાનો દિવસ હોય છે ત્યારે મિત્રો, તમારે ભૂલથી પણ કોઈને અપશબ્દ બોલવા જોઈએ નહીં. મિત્રો, આજના દિવસે તમારે સંપૂર્ણ દિવસ આખો ભક્તિમાં જ વિતાવવો જોઈએ. જો તમે મિત્રો આજના દિવસે કોઈની સાથે છેતરપિંડી કરો છો અથવા તો કોઈને હેરાન કરો છો તો મિત્રો, તમારી બહુ બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આથી મિત્રો, આજના દિવસે કોઈનું પણ તમારે અપમાન ન કરવું જોઈએ. જ્યારે પણ માગશર purnima હોય ત્યારે મિત્રો, તમારે મોટા લોકોને સન્માન આપવું જોઈએ. તેમજ મિત્રો, આ પૂર્ણિમાના દિવસે ઘરમાં હંમેશા સાત્વિક ભોજન જ બનાવવું જોઈએ અને સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. જો તમે માગશર પૂર્ણિમાના દિવસે તમે તામસિક ખોરાક જેવા કે લસણ, ડુંગળી, માસુંદીરાનું તમે સેવન કરશો તો મિત્રો, ભગવાન તમારાથી રિસાઈ જશે અને તમારા ઘરમાં ક્યારે પણ લક્ષ્મી માતાનો વાસ નહીં આવી શકે. આથી મિત્રો, તમારે આ માગશર પૂર્ણિમાના દિવસે ક્યારે પણ આ ભૂલ ન કરવી જોઈએ. તેમજ જો આજના દિવસે તમારા ઘરમાં કોઈ ભિક્ષુક આવે છે તો મિત્રો, તમારે તેને અવશ્ય દાન પુણ્ય કરવું જોઈએ. જો તેને જળની જરૂરિયાત હોય તો તેને જળ આપવું જોઈએ. જો તે ભૂખ્યા હોય તો તેને ભોજન પણ આપવું જોઈએ અને જો તમે વસ્ત્રોનું દાન કરો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે.
તેમજ મિત્રો, પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન અને દાન કરવાનું વિધાન છે તથા પૂજા જપ તપ પણ કરવામાં આવે છે. સાથે જ ભગવાન વિષ્ણુની વિધિવિધાન અનુસાર પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે માગશર પૂનમના દિવસે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સાધકના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને ધન લાભ મળે છે. તેવામાં purnima પર કેટલાક ઉપાય જરૂર કરવા જોઈએ. ચાલો જાણીએ માગશર પૂર્ણિમાના દિવસે કયા ઉપાય કરવા જોઈએ. જ્યોતિષના મતે માર્ગશીર્ષ પૂર્ણિમાના વ્રત દરમિયાન ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાનું અને વાંચવાનું વિશેષ મહત્વ છે. આ અવસર પર વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની એક સાથે પૂજા કરીને તેમના જીવનમાં સુખની કામના કરી શકાય છે. માગશર પૂર્ણિમાના દિવસે પીપળાનું વૃક્ષ જરૂર વાવવું જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સિવાય આ દિવસે સૂર્યોદય પછી જળમાં તલ અને દૂધ નાખીને પીપળાના વૃક્ષને ચડાવો અને 7 પરિક્રમા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષ અનુસાર માગશર પૂર્ણિમાના દિવસે અનેક ઉપાયો કરવામાં આવે છે, પરંતુ આ ખાસ દિવસે ચાંદી કે સોનાનો સિક્કો ઘરે લાવવો વધુ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં વાસ કરે છે. માગશર પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલ ઉપાયોથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આવી સ્થિતિમાં જો તમે જીવનના તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય તો પૂર્ણિમાના દિવસે જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે કાચા દૂધમાં ચોખા અને ખાંડ નાખીને અર્ઘ્ય ચઢાવજો. આમ કરવાથી તમને જલ્દી જ લાભ મળશે. માગશર પૂર્ણિમાના દિવસે પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને ખીર ચઢાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને ખીર ચઢાવવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ સિવાય જીવનમાં ક્યારેય ધનની કમી નથી આવતી. તેમજ મિત્રો, હિન્દુ ધર્મમાં purnima તિથિનું ખાસ મહત્વ હોય છે અને આ વર્ષની અંતિમ purnima તિથિના દિવસે રવિમૃગ યોગ બની રહ્યો છે, જે અત્યંત શુભ છે. જો જાતક આ દિવસે વિશેષ ઉપાયો કરે તો ઘરમાં કદી આર્થિક સમસ્યા આવશે નહીં. આ સાથે રોગ દોષ કષ્ટ પણ દૂર થશે. તો મિત્રો, હવે આપણે માગશર પૂર્ણિમાના ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, જો તમે માનસિક તણાવમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવને કાચા દૂધનો અભિષેક કરો.
આ ઉપાય કરવાથી તમને માનસિક તણાવથી રાહત મળશે. તેમજ જો તમે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો માગશર purnima અથવા અન્નપૂર્ણા જયંતી પર પૂજા દરમિયાન લક્ષ્મીનારાયણને ચોખામાંથી બનેલી ખીર ચઢાવજો. આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ મિત્રો, જો તમે સુખ અને સૌભાગ્યમાં વધારો કરવા માંગતા હોવ તો માગશર પૂર્ણિમાના દિવસે તુલસીના છોડને કાચા દૂધમાં પાણી મિક્સ કરીને અર્પણ કરો. આ ઉપાય કરવાથી સાધક પર માતા તુલસીની કૃપા વરસે છે. જો તમે ચંદ્ર ભગવાનની કૃપા મેળવવા માંગતા હોવ તો purnima તિથિના દિવસે સાંજે પાણીમાં સફેદ ફૂલ ચઢાવો અને સોમદેવને અર્ઘ્ય ચઢાવજો. આ ઉપાય કરવાથી ચંદ્ર ભગવાનની કૃપા વરસે છે. જો તમે જીવનમાં પ્રવર્તતા દરેક પ્રકારના દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો માગશર purnima તિથિ પર સફેદ વસ્તુઓનું દાન કરજો. તમે ચોખા, લોટ, ખાંડ વગેરે વસ્તુઓનું દાન કરજો. તેમજ મિત્રો, માગશર પૂર્ણિમાએ સવારે સ્નાન કરવું. આ પછી સૌથી પહેલા પીપળના ઝાડને દૂધ અને ગુલાબની પાંખડીઓ સાથે પાણી મિશ્રિત કરજો. ત્યારબાદ દેવી લક્ષ્મીનું ધ્યાન કરો અને પીપળના ઝાડ પર ઘીનો દીવો પ્રગટાવજો. આ પછી શ્રી સૂક્તનો અવશ્ય પાઠ કરજો. હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર આ કરવાથી જીવનમાં સુખ, સૌભાગ્ય અને સફળતા મળે છે. માગશર પૂર્ણિમાએ સૂર્યોદય પહેલા સ્નાન કરજો. આ દિવસે શ્રી હરિ વિષ્ણુને કેસર મિશ્રિત જળથી સ્નાન કરાવજો. શ્રી કૃષ્ણને પીળા ફૂલ અર્પણ કરજો. એવી માન્યતાઓ છે કે આનાથી 32 ગણું પરિણામ મળશે. તેમજ આ દિવસે દૂધ, દહીં, ઘી, ખાંડ અને ચોખાનું દાન કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ ઉપરાંત જે વ્યક્તિ આ બધું દાન કરે છે તેને પણ ચંદ્રની દશામાં લાભ મળે છે. આ દિવસે પ્રદોષકાળમાં સાંજે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે આ ઘીનો દીવો દેવી લક્ષ્મીને આકર્ષે છે. તેમજ તમારા જીવનસાથી સાથે પ્રેમ જાળવી રાખવા માટે આ દિવસે સ્નાન કર્યા પછી ભગવાન સત્યનારાયણને ચંદનનું તિલક લગાવજો. સાથે જ દેવી લક્ષ્મીને લાલ ચુંદડી અર્પણ કરજો. તેમજ પૂર્ણિમાના દિવસે શુભ યોગમાં યોગ્ય વિધિઓ સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો અને દેવી લક્ષ્મીને હળદર મિશ્રિત 11 ગાયો અર્પણ કરો અને તમે શ્રી સૂક્ત અથવા કંકધારા સ્તોત્રનો પાઠ પણ કરી શકો છો. આ પછી આ ગાયોને લાલ કપડામાં બાંધી દો અને તેને ધનની જગ્યાએ અલમારી અથવા તિજોરી જેવી જગ્યાએ રાખો.
આ કરવાથી ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં આવે અને ઘરમાં ધનની વૃદ્ધિ થશે. તેમજ માગશર પૂર્ણિમાના દિવસે સફેદ વસ્તુઓ જેવી કે ચોખા, કપડાં, ફળ, ખીર, નારિયેળ, ફૂલ વગેરેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે, જે માનસિક શાંતિ આપે છે અને કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરવા તરફ આગળ વધે છે. આ ઉપરાંત પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીના મંદિરમાં અત્તર અને સુગંધિત વસ્તુઓ અર્પિત કરો અને ઘરમાં તેમના કાયમી નિવાસ માટે પ્રાર્થના કરો. તેમજ માગશર પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની એક સાથે પૂજા કરો અને વાસણ પર લવિંગ મૂકીને આરતી કરો. આ સાથે ગજેન્દ્ર મોક્ષ, ભગવત ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પૂર્ણિમાની તિથિએ આ ત્રણનો પાઠ કરવાથી નવા વર્ષથી તમારા બધા અટકેલા કામ પૂર્ણ થવા લાગશે અને તમારા પરિવારના સભ્યોની પ્રગતિ થશે. તેમજ નવા વર્ષમાં આર્થિક સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે માગશર પૂર્ણિમાના દિવસે 8 વર્ષ સુધીની છોકરીને કેસરથી ભરપૂર ખીર ખવડાવો અને તેના આશીર્વાદ લો. ત્યારબાદ ઘરની સૌથી મોટી મહિલાને ખીર ખવડાવજો. આમ કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે અને ભવિષ્યમાં પ્રગતિની તકો બનશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારું